Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણના નવીન કાલિકા માતાજી મંદિર પરિસરમાં દેવઉઠી અગિયારસ રવિવારે રાત્રે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. શહેરના રાણકી વાવ રોડ પર આવેલી મહાકાળી સોસાયટીમાં રહેતા જગદીશભાઈ રાયચંદભાઈ પટેલ અને તેમના પત્ની અમીષાબેન જગદીશભાઈ પટેલ યજમાન પદે રહ્યા હતા. તેમના નિવાસ સ્થાનેથી વાજતે ગાજતે વરઘોડો નીકળ્યો હતો, જે નવીન કાલિકા માતાજી મંદિરે પહોંચ્યો હતો. મંદિરના પૂજારી શિવ મહારાજ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે તુલસી વિવાહની વિધિ સંપન્ન કરવામાં આવી હતી. ભક્તિમય માહોલમાં આ પ્રસંગની ઉજવણી કરવામાં આવી. આ અવસરે ઉપસ્થિત રહેલા ભાવિક ભક્તોએ દર્શન અને પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. અહેવાલ જૈનિશ કે પટેલ, પાટણ.